હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે મારી કાંઈ ભૂલચૂક થઈ હોય તો મોટું મન રાખીને બધા માફ કરજો, પણ આ ભાજપને ભૂલ્યા વગર સાફ કરજો. દોસ્તો, 4 દિવસથી કેળા, સફરજન, પાર્લે બિસ્કિટ ને ગાંઠિયા ખાઈને સમય કાઢું છું અને એની મને કોઈ ચિંતા નથી. કમસે કમ લોકોનું લોહી તો નથી પીતો. કેળા ખાઈ લે, ગાંઠિયા ખાઈ લે, પણ ભાજપની જેમ લોકોનું લોહી પીવાનું કામ હું નથી કરતો.
નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગોપાલ ઇટાલિયાનો વિડીયો આપણે પૂરેપૂરો જોઈએ તે પહેલા ક્યાંનો વિડીયો છે એ પણ તમને કહી દઉં. મિત્રો, આ વિધાનસભા વિસ્તારની અંદર એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં ઘણા બધા કાર્યકરો હતા અને તે કાર્યકર્તાઓને કઈ રીતે કામ કરવાનું છે બૂથ ઉપર અને કયું કયું ધ્યાન રાખવાનું છે તે તમામ પ્રકારની વાત ગોપાલ ઇટાલિયાએ કરી છે. તો ગોપાલ ઇટાલિયાએ ભાજપને ઘણું બધું શાનમાં પણ સમજાવી દીધું છે. મિત્રો, કઈ રીતે શું સમજાવ્યું છે તે આ વિડીયોમાં જરૂરથી જોવા મળશે. મિત્રો, આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ના ભૂલશો અને કોમેન્ટ ચોક્કસથી કરજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો છે. સાંભળીએ હવે ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે.
કે ઘરે ઘરે જાઓ, એક એક માણસને મળો, હાથ જોડો, વિનંતી કરો, રજૂઆત કરો, આપણી વાત સમજાવો કે aam aadmi party gujarat માટે કેટલી જરૂરી છે. આ મંચ ઉપર બેઠેલા તમામ માણસોના મોઢા જોઈ લો, જેણે ગુજરાત માટે કંઈક આપ્યું છે, કંઈક સહન કર્યું છે, પોતાનો સમય આપ્યો છે, જેલમાં ગયા છે, મેણા ટોણા ખાધા છે, લોકો માટે અપમાન સહન કર્યા છે, એવા લડાયક યોદ્ધાઓની ટીમ અત્યારે અહીંયા વિસાવદરમાં ઉતરી છે. દોસ્તો, એક નબળો માણસ અહીંયા મંચ ઉપર જોવા નહીં મળે. અને તમે ભાજપનું સ્ટેજ જોઈ લો, એક સારો માણસ સ્ટેજ ઉપર તમને જોવા નહીં મળે, એક સારો માણસ નહીં હોય. જેણે જેણે કાંડ કર્યા, જેણે જેણે કૌભાંડ કર્યા, જેણે જેણે લોકોના લોહી પરસેવાની કમાણી લૂંટી, એ બધા અત્યારે ભાજપ માટે કામ કરે છે. અને જેણે જેણે ગુજરાતની જનતાનું આંસુ લૂછવા માટેનું કામ કર્યું એવા પ્રવીણભાઈ, ઈશુભાઈ, અમારે ચૈતરભાઈ, હરેશભાઈ, જ્વેલબેન, કૈલાસભાઈ, rajubhai karpada અહીંયા હાજર નથી, સાગરભાઈ રબારી, હેમંતભાઈ ખવા, અનેક એવા આગેવાનો છે જેને પાવલીનું ખોટું કામ નથી કર્યું, પણ લોકોને કંઈક તકલીફ પડી હોય તો ઘરના પૈસે લોકો માટે ઉભા રહ્યા છે. દોસ્તો, તમારા ભરોસે છે. હવે મેં મારી લડાઈ લડી, એક ઉમેદવાર તરીકે મેં મારી પૂરી તાકાત લગાવી, આખી આ ટીમે મને મદદ કરી, ઈશુભાઈના નેતૃત્વમાં આખી આમ આદમી પાર્ટીએ મને સપોર્ટ કર્યો, આમ જનતા સપોર્ટ કરી રહી છે, ભગવાન ટેકો કરી રહ્યા છે, મીડિયાના મિત્રો પણ ખૂબ સરસ રીતે આપણને યોગ્ય માર્ગદર્શન આપી રહ્યા છે. દોસ્તો, હવેની લડાઈ આવતા 10 દિવસની છે, એ તમારા બધાના ટેકે છે, તમારા ભરોસે લડવાની છે.
મેં બહુ મોટા માથાભારે માણસો આમે બાથ ભરી લીધી છે. હું હાવ નાનો માણસ છું, હાવ નાનો માણસ, જેવા તમે છો એવો નાનો માણસ હું છું. મેં મારા જીવનમાં ખોટું કામ નથી કર્યું, નિહાકો નથી લીધો મેં કોઈનો. અને મેં એવડી મોટી હિંમત કરી કે આ 400 જણાની ફોજ, પોલીસ, પૈસા, દારૂ, ગુંડા, હજારોની તાકાત ધરાવતી જે કહેવાય કે ભાજપ પાર્ટી છે એની સામે અમે બાથ ભરી લીધી છે. હું નાનો માણસ છું, મારી આબરૂ રાખવાનું કામ હવે તમે કરજો દોસ્તો. તમારે મારી આબરૂ રાખવાની છે. આ લડાઈ જો આપણી કોઈ નાની એવી ભૂલથી આપણે ચૂકી ગયા, મારો ફોટો ન આવ્યો, મારું નામ ન આવ્યું, મને બેસાડ્યો નહીં ખુરશી પર, મને ભાષણ ન આપ્યું, મને ઈશુભાઈ મળવા ન દીધો, ઓલી રેલીમાં મને બોલાવ્યો નહીં, મને 2000 રૂપિયા ન આપ્યા. દોસ્તો, નાની નાની વાતમાં જો આપણે મૂંઝાઈ ગયા અને આવી નાની વાતને લઈને જો ગફલત કરી તો આખા ગુજરાતની જનતાની આશા ઉપર પાણી ફેરવવાનું પાપ આપણને બધાને લાગશે દોસ્તો. આખા ગુજરાતની જનતાને આશા બંધાણી છે, હજારો લોકોએ માનતાઓ રાખી છે. મને કહી ગયા, એટલી બધી લોકોએ માનતા રાખી છે કે એની વાત ન પૂછો. હજારો લોકો જે દિલમાં આશા લઈને બેઠા છે એ આશા પૂરી કરવામાં ક્યાંક આપણે ઓછા ન ઉતરીએ, નહીતર આપણને પાપ લાગશે દોસ્તો. એટલી મારી વિનંતી છે બધાને. દોસ્તો, આપણા હાથે બહુ મોટું કામ થવા જઈ રહ્યું છે, બહુ મોટું કામ. આમ જો આપણે વિચારીએ તો કોઈને ખિસ્સામાંથી 5000 રૂપિયા કાઢીને આપી ન શકીએ. કોઈ લાચાર માણસ હોય, કોઈ ગરીબ માણસ હોય, કોઈ જરૂરિયાતમંદ માણસ હોય, એને 2000ની જરૂર હોય તો કદાચ આપણે ન આપી શકીએ, કેમ કે આપણે એટલા સક્ષમ ન હોય. પણ aam aadmi party માટે આવતા 10 દિવસ જે મહેનત કરશો, જે મત અપાવશો, એના કારણે જે પરિણામ આવશે અને એ પરિણામથી ભવિષ્યમાં આમ આદમી પાર્ટીની જે સરકાર બનશે, એ સરકાર જે ગરીબો માટે કામ કરશે ને એનું પુણ્ય આપણને બધાને મળવાનું. દોસ્તો, આ 5 મત પણ તમે જે અપાવ્યા હશે એ 5 મત છે એ બહુ મોટું પુણ્ય કાર્ય છે. એક બાજુ ભાજપના ઉમેદવાર કે જેનો કોઈ ઇતિહાસ કહેવા પણ નથી દોસ્તો, આ જુનાગઢ જિલ્લામાં એક હારો નેતા ઉભો ન થવા દીધો કિરીટભાઈએ. આ જુનાગઢ જિલ્લામાં બ્રાહ્મણ સમાજ,
હજી પણ મિત્રો આ વિડીયો આપણે પૂરેપૂરો સાંભળશો તે પહેલા વિડીયોમાં કોમેન્ટ કરવાનું ના ભૂલશો કે આ વિડીયો તમને કેવો લાગ્યો છે. અને જે ગોપાલ ઇટાલિયા અત્યારે કહી રહ્યા છે કે જુનાગઢ જિલ્લામાં એક સારો નેતા કિરીટ પટેલે ઊભો ના થવા દીધો, તો તેને લઈને તમારું શું માનવું છે તે આ વિડીયોમાં ચોક્કસથી કોમેન્ટ કરજો. જોઈએ હવે ગોપાલ ઇટાલિયાએ હજી પણ શું કહ્યું છે.
પાટીદાર સમાજ, આહિર સમાજ, સોની સમાજ, કોળી સમાજ, મોટા મોટા શક્તિશાળી સમાજ અહીંયા રહે છે. તમામ સમાજને દબાવીને માત્ર પોતાના પાગ્યાઓને જ ઊભા કરવાનું કામ કર્યું છે. આ બધા સમાજમાંથી એક હારો નેતા કિરીટ પટેલે ન બનવા દીધો, બધાને દબી દીધા. જેટલા જેટલા સારા માણસો હતા એ બધાને દબાવી દીધા, ઘરે બેહાડી દીધા, ટિકિટો કાપી નાખી, હોદ્દા કાપી નાખ્યા. અને જેટલા લોકો ગુંડાઓ હતા, માથાભારે હતા, કિરીટભાઈના પાગ્યા હતા, એ બધાને ખેંચી ખેંચીને મોટા કરીને મોટા હોદ્દે બેહાડ્યા. જુનાગઢ જિલ્લા પંચાયત લઈ લો, સાવજ ડેરી લઈ લો, એપીએમસી લઈ લો, જુનાગઢ ડિસ્ટ્રિક્ટ બેંક લઈ લો, યુનિવર્સિટીના હોદ્દાઓ લઈ લો, તાલુકા સંઘના હોદ્દા, તાલુકા યાર્ડના હોદ્દા, તાલુકા પંચાયતના હોદ્દા, વિસાવદરની નગરપાલિકા, ચારેય તમામ જગ્યાએ સમાજના આબરૂદાર માણસોને કાપી નાખ્યા, ઇજ્જતદાર માણસોની ટિકિટો કાપી, નબળા માણસો, માથાભારે માણસો, ગુંડાઓ, બે નંબરિયાઓ, આ બધાના સરદાર બનીને કિરીટભાઈએ 10 વર્ષ સુધી જુનાગઢ જિલ્લામાં કામ કર્યું છે. અને હજુ જો ટાણું ચૂકી જાઓ તો પછી કોઈ હારા આગેવાનની વાટે ન રહેતા ભાઈ, બધાને રામ રામ. તો પછી આ ટાણું ચુકાઈ ગયું તો હવે ભગવાને કોઈને બચાવી નહીં શકે. 10 વર્ષ સુધી આ જુનાગઢ જિલ્લામાં લોકોને ગમે, લોકોને આમ મજા આવે, લોકો જેના પ્રત્યે એકદમ લાગણીશીલ થઈ જાય એવો હારો નેતા ઊભો નથી થવા દીધો. જયભાઈ, સાચી વાત છે? માણસની તાણ નથી, આ સંત સુરા અને સાવજની ધરતી છે. એક થી એક મોટા રતન પાક્યા છે. તો શું હારો નેતા નહીં હોય બીજો બીજેપીમાં? 10 વર્ષ સુધી કિરીટ પટેલ જુનાગઢ જિલ્લા ભાજપના પ્રમુખ, એપીએમસીના પ્રમુખ, જિલ્લા પંચાયતમાં એના માણસો, બેંકમાં એ પ્રમુખ, તો અવળા મોટા જુનાગઢમાં આટલી બધી જ્ઞાતિ રહે છે, આટલા બધા આગેવાનો છે, શું બધા કરતા એક જ માણસ ડાયો હશે? બાકી બધા નહીં હોય ડાયા? છતાંય તે દોસ્તો, તમારા દિલ ઉપર હાથ રાખીને વિચારજો કે આ જુનાગઢને આગેવાન વગરનું કરી નાખવું, હારા માણસ વગરનું કરી નાખવું અને ગુંડાને હવાલે કરવાનું કામ ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે કર્યું છે. અને હજુ નાની નાની વાતમાં આપણે પડ્યા, મને પૈસા ન મળ્યા, ટિકિટ ન મળી, હોદ્દો ન મળ્યો, નામ ન બોલ્યા, ખુશી ન મળી, તો આપણા જેવો મોટો પાપી માણસ કોઈ નહીં હોય દોસ્તો આ જુનાગઢમાં. જે પાપ કર્યું છે જુનાગઢ જિલ્લાનું નેતૃત્વ ખતમ કરવાનું, જુનાગઢ જિલ્લામાંથી નેતા વગરનો થઈ જાય એવું પાપ જેણે કર્યું છે, એ પાપી માણસોને સજા આપવાનો આ પ્રસંગ છે દોસ્તો. હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે મારી કાંઈ ભૂલચૂક થઈ હોય તો મોટું મન રાખીને બધા માફ કરજો, પણ આ ભાજપને ભૂલ્યા વગર સાફ કરજો દોસ્તો.
આપ સૌ લોકો છેલ્લા 10 દિવસ છે ખાવાનું મળે ન મળે, મારી ગાડીમાં અત્યારે જોશો તો કેળા અને સફરજન છે. છેલ્લા 4 દિવસથી કેળા, સફરજન, પાર્લે બિસ્કિટ ને ગાંઠિયા ખાઈને સમય કાઢું છું અને એની મને કોઈ ચિંતા નથી. કમસે કમ લોકોનું લોહી તો નથી પીતો. કેળા ખાઈ લે, ગાંઠિયા ખાઈ લે, પણ ભાજપની જેમ લોકોનું લોહી પીવાનું કામ હું નથી કરતો. દોસ્તો, હું તમને વિનંતી કરું છું કે આ બિલખા, ડુંગરપુર, ખડિયા, વિજાપુર, પાતાપુર, સણાથા, ઇટાળા, તોરણિયા, માંડણપરા, જે કાંઈ ગામ અહીંયા છે, બગડું, દોસ્તો દિવસ રાત એક કરી નાખજો. 2 કલાક સુતા હો તો 1 કલાક સુજો, 3 ટાઈમ ખાતા હોય તો 2 ટાઈમ ખાજો, પણ દોસ્તો આ 10 દિવસ સુધી આ યુદ્ધના મોરચાની અંદર ટકી રહેજો તો જીત આપણી નિશ્ચિત છે. દોસ્તો, હું આપ તમામ સાથી મિત્રોનો, ક્રાંતિકારી કાર્યકર્તાઓનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપ સૌ આટલી મોટી સંખ્યામાં આવ્યા, અમારો ઉત્સાહ વધાર્યો બદલ સૌનું સ્વાગત. હું જયભાઈનો, એમની સાથે જોડાયેલા રાજુભાઈ, અલ્તાફભાઈ, સૌનો ખૂબ ખૂબ ફરી એક વખત પાર્ટીમાં સ્વાગત કરું છું. ભારત માતા કે જય, જવાન.
મિત્રો, આ વિડીયો તમે પૂરેપૂરો જોયો, આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, ગોપાલ ઇટાલિયાને લઈને તમારું શું માનવું છે? વિસાવદર વિધાનસભાના ખેડૂતો સાથે તમે કોન્ટેક્ટમાં છો કે નહીં? તમારું શું માનવું છે? ગુજરાતના લોકોની વિસાવદર વિધાનસભા ઉપર નજર છે કે નહીં? શું વિશ્વાસ છે કે નહીં? તમારા મનમાં શું સવાલ છે? આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જવાબ આપજો અને તમારી પોતાની ચેનલ Kisan Sandesh ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મિત્રો, આ ચેનલની અંદર જે કિસાનોને લગતા જે વિડીયો છે, કિસાનોને લગતી જે વાતો નેતાઓ કરી રહ્યા છે અને આમ આદમી પાર્ટીના નેતાઓ જે ભાષણો કરે છે તે તમામ પ્રકારના વિડીયો મૂકવામાં આવે છે. તો આ વિડીયોમાં બસ એટલું જ. હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે. રજા આપશો. ધન્યવાદ.